ગુજરાતીની અંદર કહેવત છે કે વારા પછી વારો, તારા પછી મારો ને મેં પછી ગારો. વરસાદે તો વિરામ લીધો છે. દ્વારકાની અંદર પણ વરસાદ પછી જે રીતે ઠેર ઠેર આપણે જોઈ રહ્યા છીએ કે ગંદકી જોવા મળે છે, કચરાઓના ઢેર છે. જ્યાં ભદ્રકાલી પાણી જ્યાં ભરાયું હતું ભદ્રકાલી ચોકમાં, એ પંપથી પાણી તો કાઢી નાખવામાં આવ્યું, પણ ત્યાં સખત એકદમ ગારાનું પ્રમાણ છે, કચરો છે, ગંદકી છે અને ખૂબ જ વાસ મારે એવું ગટરનું આખું જ પાણી છે. એટલે આખો વિસ્તાર જે છે વાસ મારી રહ્યો છે. આવો હાલ બધી જ જગ્યાએ છે. જ્યાં જ્યાં પણ પાણી ભરાયેલા હતા ત્યાં ત્યાં ગંદકી અને કચરાઓના ઢેર છે, ત્યાં ત્યાં જે છે આવો ગારો છે જે વાસ તદ્દન મારે છે અને રોગચાળો ફેલાવી રહ્યો છે. અને સાથે જ ઘણા બધા રોડ રસ્તા એવા છે કે જેનું ધોવાણ થઈ ગયું છે. આમ તો જે આ રસ્તા ઉપર હું છું કે આ પાછળ કામગીરી પણ ચાલે છે. આ ઇસ્કોન ગેટથી નાગેશ્વર વાળો રોડ છે અને આ નાગેશ્વરના રોડ ઉપર આમ તો ગત જ્યારે જુલાઈ મહિનામાં જ્યારે ખૂબ જ વરસાદ પડેલો, અંદાજે પચાસેક ઇંચ છપ્પન ઇંચની આજુબાજુ વરસાદ જે દ્વારકામાં પડેલો, ત્યારે જ આ રસ્તાનું ધોવાણ થઈ ગયું હતું. આખા જ રસ્તાની અંદર ઠેર ઠેર બધી જગ્યાએ ખાડાઓનું સામ્રાજ્ય હતું અને આવા ખાડાઓમાંથી આખો શ્રાવણ મહિનો જે છે એ દ્વાદશ જ્યોતિર્લિંગમાંની એક નાગેશ્વર જ્યોતિર્લિંગના યાત્રિકોએ દર્શન કર્યા, ત્યારે અંદાજો લગાવી શકો છો કે એ શું દ્વારકાની છાપ લઈને ગયા હશે. ખેર, આપણી સાથે સુનિલ જોશી છે કે જે એડવોકેટ છે અને તેમણે ખાસ જે છે ગઈકાલે સીએમઓ પોર્ટલ ઉપરની ફરિયાદ હતી કે આ રોડ ઉપર જે છે એ ખાડાઓ આવેલા છે તો એમના માટે કંઈક કાર્યવાહી કરવામાં આવે, અને આમ આદમીનો કહેવાય ને કે આમ આદમીનો અવાજ જે છે પહોંચ્યો છે. સીએમઓ પોર્ટલ ઉપર એમની ફરિયાદ હતી, એમને પણ મંજૂરી થઈ. સાથે જ તેઓએ મેસેજ અને ઈમેલ દ્વારા ટેલિફોનિક રીતે કલેક્ટર સાથે પણ વાત કરેલી હતી, તો એમની વાતનો પણ એને જવાબ મળેલો છે. અને હાલ એમ મારી પાછળ જે તમે જોઈ રહ્યા છો કે કામગીરી જે છે અત્યારે શરૂ થઈ ગઈ છે. વધુ વિગત આપણે સુનિલભાઈ પાસેથી જાણી.
જય દ્વારકાધીશ. ગત રાત્રિના મેં સીએમ પોર્ટલ ઉપર નાગેશ્વરથી ઇસ્કોન ગેટ સુધીનો જે રોડ છે તેમના માટે મેં અરજી કરેલી હતી અને તે પહેલાં મેં કલેક્ટરશ્રીને પણ એના વોટ્સઅપના માધ્યમથી વિડીયોને ફોટા મોકલેલા હતા અને કોલ કરેલો હતો. તે કલેક્ટરશ્રીએ મને આશ્વાસન આપેલું હતું કે ચોવીસથી અડતાલીસ કલાકમાં વાતાવરણ સ્થિર થતાં કામગીરી શરૂ કરવામાં આવશે. જે બદલ આ કામગીરી શરૂ થઈ રહી છે, આપ નિહાળી રહ્યા છો. તે કામગીરી હાલ ટેમ્પરરી છે, એમના ઉપર ડામર થવો જરૂરી છે. આ જે કામગીરી અત્યારના કાંકરેટ અને જે માટી નાખેલ છે તે કોઈ ભારે વાહન એમાં જાય તો વળી પાછા આવા ખાડા પડી જાય એવી શક્યતા છે. તેથી આ કામગીરી હાલ ટેમ્પર ટેમ્પરરી છે, પણ આના ઉપર ડામર થવો જરૂરી છે. અને આમ જનતાને હું એક જણાવવા માગું છું કે તમારા એરિયામાં કોઈ પણ એગ્રીવન્સ હોય, કોઈ પણ જાતની કોઈ ફરિયાદ હોય, કમ્પ્લેન હોય તો તમે ગૂગલમાં સર્ચ કરાવી સીએમઓ પોર્ટલ ગુજરાત સર્ચ કરાવી અને એમના ઉપર તમે તમારી જે કંઈ સમસ્યા હોય એ એમાં લખી અને પોસ્ટ કરી શકો છો, જેનો પ્રતિભાવ તમને ચોવીસથી અડતાલીસ કલાકમાં જ મળશે.
જે એક ગુજરાતના મુખ્યમંત્રીની જે આ એક પહેલ છે એ બહુ ઉત્કૃષ્ટ છે આમ જનતા માટે, કે જે કોઈ અવાજ ના સાંભળે તેમાં આ પોર્ટલની અંદર ચોવીસથી અડતાલીસ કલાકમાં જ સાંભળી અને એમનો નિકાલ થઈ જાય.
તો ખાસ કલેક્ટરશ્રી દ્વારા જે રિસ્પોન્સ આપવામાં આવ્યો છે, કામગીરી શરૂ થઈ ગઈ છે અને આ પરથી આપ કહી શકો કે જે કામ સભ્યોએ, મંત્રીઓએ, અધિકારીઓએ કરવું જોઈએ એ કામ જે છે એ કામ જનતા કરી રહી છે. અને વધુ ખુશીની વાત અને પ્રશંસાની વાત એ છે કે આમ જનતાનો અવાજ જે છે ડાયરેક્ટ સરકાર સુધી પહોંચી રહ્યો છે અને સરકાર જે છે એ તરત પગલાઓ ભરી રહી છે, કાર્યવાહી કરી રહી છે. તો આપની આજુબાજુ પણ જો આવી કોઈ સમસ્યા હોય, ખાસ કરીને સફાઈની સમસ્યા, તો આપ પણ આ પોર્ટલનો ઉપયોગ કરી અને ડિજિટલ ઇન્ડિયા જે કહેવાય છે તો ડિજિટલ ઇન્ડિયાનો જે છે તમે લાભ લઈ શકો છો. અને આશા રાખીએ કે જે રીતે આ રોડ ઉપર હાલ તો આ ટેમ્પરરી કામ થઈ રહ્યું છે, આ હજુ જો વરસાદની પણ આગાહી છે સપ્ટેમ્બર અને ઓક્ટોબર મહિનામાં, તો શક્ય છે કે આ હાલ ખાડા હમણાં પૂરાયેલા છે એ ફરીથી ધોવાઈ જાય. તો આ રોડ ઉપર કાયમી સોલ્યુશનની જરૂર છે. આ એવી જગ્યા છે કે જ્યાં બારે મહિના જ્યોતિર્લિંગના દર્શન કરવા માટે યાત્રિકો હજારોની સંખ્યામાં આવતા હોય છે. તો આ રોડનું ટેમ્પરરી મરમ્મત નહીં, પણ આ રોડને ફોર ટ્રીકની અંદર અથવા ડામરથી સ્પેશિયલ રોડ તરીકે જે છે આનું ડેવલપમેન્ટ કરવાની ખૂબ જ જરૂરી છે. આશા રાખીએ છીએ પણ એનો આશા રાખીએ કે એનો પણ જલ્દીથી વારો આવશે. દ્વારકાથી આવી જ માહિતીઓ માટે થઈને like, comment and share. Dwarka today, Vrinda Padhiya. સૌને જય દ્વારકાધીશ.